ભરોસો ન કરવો કોઈને, વિશ્વાસ ન કરવો રે, ભરોસો આલીને લોકો ફરી જાય છે. ખરેખર દુનિયામાં કોઈના ઉપર ભરોસો ના કરવો. મેં એક વ્યક્તિને પૈસા આલ્યા હતા 5000 રૂપિયા. બધો તહેવાર જતો હતો પણ આજ સુધી વળી પૈસા આલ્યા નહીં. નામ એનું રાણાભાઈ હતું, રાણાભાઈ. એના ઘેર જવું હતા પૈસા લેવા. ચમ ના આવે, એના ઘેરે જઈને પૈસા લઈને આવવા છો. પૈસા પૈસા શું કરો, પૈસાનું ઝાડ મારા ઘેર છે. એ રાણાભાઈ, કેવું મજા
આયા તમે નહીં
આયા? અમે આયા, તમે ના આયા ને અમે આયા.
તૈયારી થાય
અમે તમને ખબર ને, આપણે તો 24 કલાક રેડી રેડી હોય.
તે બોલો તમે આયા.
મેં તમને પેલા ખબર પેલા
હું પેલા
પેલા ચર્ચીના ગામની તમે ભૂલી જાઓ યાર.
હું એ કયો તો યાદ આવે ને, હું ભૂલી ગયા.
પૈસા પૈસા
અને પૈસા
પૂછીને આવ્યા હતા.
તો ભૂલી જવાનું હોય એમાં તો પૈસા પૈસા કરો.
5 રૂપિયાની 5 રૂપિયા, 5-10 રૂપિયા હોય ને તો હું જવા દઉં લે. 5,000 ના હું ના મેળું, પણ તમે 5000 રૂપિયા ભૂલા 5000
ના ભૂલાય, 5000 ના ભૂલાય, ભૂલી જવાના.
ના ભૂલાય. ખાવાનું ભૂલી જવું પણ 5000 તો હું ભૂલું.
નહીં ભૂલાતા 5000 નહીં ભૂલાતા તમારે.
ના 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 ભૂલાય, એ મહેનત ના કહેવાય.
મહેનત તે અત્યારે શું જરૂર પડે તમારે પૈસાની
પૈસાની કને જરૂર ના હોય.
પીવા માટે?
કુબેર ભંડારને છોડી દરેકને પૈસાની જરૂર હોય.
પૈસા ભૂલી જવાના 5000માં હું
તમે ભૂલો, મારે કોમે મારા કોમે આવો તમે એમ આવો કોમે, મારા કોમે આવો તમે.
કોકના કોમમાં આવે એમ ચાલ બોલા નહીં, આ
ત્યાં દાડે મેં બોલાવીને તમે આયા એ કોણ ખાય? ક્યાં દાડે આયા?
ટાઈમ નહીં હોતો ને આવીએ.
ટાઈમ તો ઘણો હોય પણ તમે કોણ જાય કે પૈસા નહીં હાલે એમ કોણ જાય એવું?
સીધા તો ઉભા રહો, એટલું ભણ નહીં તો ઉલ્યા પીવો.
હું તો સીધો ઉભો રહું પણ આ ધરતીકમ થાય ને,
અમારે જોડે નહીં થતો
શ્રીખંડ શ્રીકમ જેવું થાય, આખું પાછું થાય, ધરતીકમ થાય.
એવું થાય.
પૈસાનું કરો કોઈ ફટાફટ, પૈસાનું કરો, બીજી વાત નહીં, પૈસાનું કરો તમે.
પૈસા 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 તો નહીં, હાલ કરશે
હપ્તે હપ્તે કરો પણ પૈસા મને પોકાડો. મારા
એક કામ કરો, તમે હપ્તે હપ્તે ભૂલી જાઓ, તમે ભૂલાતા નહીં ને પૈસા તો 500 500 કઈ ભૂલી જાઓ.
હપ્તે હપ્તે ભૂલી જાઓ પૈસા.
હા,
હું હપ્તે, તમે હપ્તે હપ્તે ના આવો અને હું હપ્તે હપ્તે પૈસા ભૂલી જાઉં.
ભૂલી જવાના પૈસા. હાલ નહીં આવશે એટલે હાલું.
આવશે તાણ આવશે.
દિવાળી આપડે
દિવાળી હજુ તો છે જેટલા બાની હોળે પડી અને તમે દિવાળી
અખાત્રી અખાત્રી આપડે હિસાબ થાય ને તો પૈસા મળે તો કરી આલું.
આખા
નહીં બહુ વાર નહીં, હવે જુઓ ને 10 મહિના જેવું હોય.
છેલ્લા મહિના
10 મહિના આ પેલો તો હ 10મા મહિના હોય.
10 મહિના તો પછી દિવાળી થઈને 10 મહિના એટલે શું થયું? એ દિવાળી જ કહેવાય ને પછી તો ખબર નહીં પડે.
હા, એ અખાત્રી એ છોકરા વાગશે વાગશે પેલું જતો રહે.
એ છોકરું તો વાંકર આમ તો પૈસાનું કરો કે લે ભાઈ, પીવાના પૈસા ઉસીના મેં 50 રૂપિયા લઈને દારૂ પીવા હતા મેં.
એવું લેવા લેવા પડે ઉસીના બંધ કરી દો મને.
એ ભાઈ અત્યારે મારે 50 રૂપિયા માગશે, તમે 5,000 કાઢો ફટાફટ.
હાલ તો એક રૂપિયો હા નહીં તારા.
એક રૂપિયો ના આવે તો પીવાના ચાલો, પછી બીજા
આ પીધેલો તો
કાલ નહીં પીવાનું, અત્યારે પીવો કાલ.
આ ઉતારવા દે પછી આલી જાઉં, ઘેર આવીને આલી જાઉં પૈસા.
ગાય આવજો ને.
હા ફાઈનલ.
સારું ભાઈ, હા એક કામ કરજો, પેલા પૈસાનું ભૂલતા નહીં.
ભલે તમે અત્યારે
5,000 કે હું જઉં 5,000 પણ
હા હું નહીં ભૂલું, પણ તમે હપ્તે હપ્તે ભૂલી જજો. તો પૈસા પૈસા દારૂડિયા ભૂલતા નહીં પૈસા. હા જમવાના તો ના ભૂલા, પીજેલા નહીં ભૂલતા. પૈસા લેવાય નહીં કોઈ જોડે.
પૈસા તો લઈને જ જવું.
આજે
પૈસા વગર તો દાડો નહીં ઉગતો.
આ દશે નહીં લાગે પૈસા વગર અને પીવાના તો કરી આલો પડશે પાછું આવવા નહીં.
પૈસા પીવાના કરી આલો, 5,000 આલો ના આલો, પૈસા પેલા આલો, અમે કાપવાના નહીં. 5,000 10%
ત્યાં જ્યાં લઈને જાઓ. હે પછી આમ દિવાળી પર આવજો, અખાત્રી આપણે હિસાબ પૂરો કરીને આલશું. હો સાચવી.
કથા દિવાળી ઉપર
હા હાલાત ખરી. આ પેલા આ ગણી જુઓ, ખાલી ખાલી 100 રૂપિયા જ ઓછા આમાં, વધારે નહીં.
આટલા પૈસા હું કરવા નહીં લેતા પૈસા મારો 5,000 કરી આલું, બીજી વાત
5,000 તો નહીં, આ જે હોય આ હાલે તા લેવા નહીં ને.
નહીં. 5,000 બીજી વાત પૈસા ને આકડો પૈસા
તો નીકળો, પૈસા હવે નહીં મળે, જાઓ.
નહીં મળે એટલે નહીં મળે એટલે નહીં મળે એટલે
હા હાલે ઓછા હું આનો કહેતા નહીં એટલે
એટલે યાર તું મારે પૈસા લઈ જવું છે ને અને મને ઝાપટ મારું.
તારા પૈસા નતા આલે?
હવે આ પૈસાના જો આટલા મહિના જતા ને, હવે હું વ્યાજ ગણી આ પૈસાનું મારા જોડે મોટા મોટા ઉઘરાણા પડ્યા, એ લોકોને અહીંયા લઈને આવું.
તમે વાયદો નહીં કર્યો ખાતરીનો?
અને જો તારે પૈસા ના કરાવું તો મારું નામ દેવો દારૂ ને. જો તું ખાલી હું આવું તો એટલે તો રાતનું આવો હું ખાલી.
વાંધો નહીં, નીકળો હેડો. દારૂડિયાને એક તો પૈસા આલી તો ઓછા પડે. ભાઈ કરી આલો ને એને કરી આલો પડશે પૈસા, ને કલબ કરશે આ બહુ.
મારા માણસો કરશે વસૂલી, ચક્કા ડાકુ કરશે રાજ. માણસો ગયા છે વસૂલી કરવા, લઈને આવશે બધું ધન.
ચક્કા નાખો, ચક્કા નાખો. લે ભરો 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 ભરો. આપણા માણસો ઉપર હુમલો થઈ ગયો.
હુમલો થઈ ગયો?
હોવા.
ચોકન
વસૂલી કરવા જતા તોકાન ચોકાન તે.
અરે ઈકન હુમલો થયો હોય ચકા ડાકુનો જીવ કાઢ નાખ્યો તે.
ના હોય, શું થયું? ચમકી ગયા કહું.
તો એટલે રાડો પડતો આવે.
તો બૂમો તો પાડવી જ પડે ને તાણા.
તો આપડે ખબર નહીં કેસ વધી ગયા.
નકર પાવું સંભળાય નહીં તમને.
એ હોય આવીને બોલવાનું, કેસ વધી ગયા ખબર નહીં આપણા ઉપર.
કેસ તો વધી ગયા ને તાણ શું કરશું હવે?
ચકાનો હથિયાર બધા તો જ પડે. હ હોવે.
એવું હ? હા લ્યો તાના પકડો.
આવું લાયો
ઓમ
શેટો રાખ, શેટો રાખ.
કશું ના થાય, પકડો તો ખરી.
હજુ ફોડ્યો નહીં? નહીં
ના.
રાખો રાખો, મોક. આપણા માણસો આવે ત્યાં સુધી મોક.
તરબૂચ સા તો
પેલા કે ને
કનો ફોન આવ્યો?
માણસોનો.
વાત કરો, શું કે?
હેલો, હા એટલે પાછો. હેલો, આપણા અડ્ડે આપણી જગ્યાએ ગુફાએ ગુફાએ આપણે પેલું તલાવ નહીં? હા, વસૂલી કરી રહ્યા? માણસો પૈસા આપી દીધા ના? હા, ના ના આપે એના પગ ભાગી નાખો, ગમે તે કરો પણ વસૂલી કરીને આવજો. લક્ષ્મી લેતા આવજો. આ ચક્કાના લક્ષ્મીથી પ્યાર. હા, પ્રેમનો પૂજારી નથી, લક્ષ્મીનો પૂજારી છું. હા, ફટાફટ આવો, હથિયાર લેતા આવજો. હા, આપણો હથિયાર બધા લેતા આવજો. હા, એ ગમે તેના જોડે એ હથિયાર લેતા આવજો. એ હા, આવો તાર ગુફાએ આવો. માણસો વસૂલી કરી રહ્યા, પૈસા લઈને આવો.
આપણે જવું તો પડશે, એનો પાવર વધી ગયો.
આપણા માણસો કાફી હે.
પણ ઓછા પડશે એટલા તો.
ચક્કાનું નામ જો પડે ને એ તો ભૂક્કા જ વેરી કાઢે, ખબર હે ને?
હા,
આ બોમ્બ ચો લાવ્યો પર?
હા, તો એથી જ લાવ્યો હું.
કેટલા પૈસાનો ખરીદ્યો? કેટલા પૈસાનો ખરીદ્યો?
પૈસાનો નહીં, આ તો મફતીઓ મફતીઓ.
આવું મફતનું મફતનું જ કરી નાખ્યું આપણું બધાએ બધાનું.
તો આપણું કોમ શું છે તાર?
ચલો હેડો, હવે પેલા આવો તો હજી બેહીએ.
બેહવું જ પડશે ને તાણે.
ચકો રાખો, એ ચકો રાખો. જગા ચાર ચિયા ચિયામાં રહ્યા છે. એવી એવી અમને ગુફા હતી, આપણને ના મળે એવી તો અરે એવી ગુફામાં રહ્યા રહે શીખર તે બાજુમાં રહ્યા. આ ચકા, એ ચકા રાખો રાખો, કઈ બાજુ રાખો. બીક લાગે રે, ગુંડો સમજે મને ગોરી જો મારી દીધી ને તો દેવો જો.
આ બાજુ,
અરે હા,
આ બાજુ,
એ તમે ઉપર ચડે બે.
આ બેઠા તમારા ચક્કા શેઠ.
જય શ્રી કૃષ્ણ.
ચક્કાના ઇલાકામાં કોણ અવાજ કરે? ધન્યા, નાખ બોમ.
હા બોલો.
જોજો બાપુ, બોમ ના નાખતા, નકર દેવાના ચિથરા ઉડી રહ્યા. બરોબર? મારું ખાસ તમારું કોમ હતું.
એ ડોહા, આ બાજુ આય,
આ રાવ બાપુ આવો.
આ બાજુ આય.
એ પડ્યા
એ તમારો મોટું ડે ડુંગરા ઉપર ચડીને બેઠા તમે નેચે આવો બાપુ, હું નેચે આવું ને.
દેવાના દેવા આયા.
આ તમે
ધન્યા, એને પકડીને લાવ અહીંયા.
આવો આવો.
એ જગા ઠાકુર, તમ બધા માણસો સર
માર ખાવી?
માર
આ એક જ કાફી હે ધનની.
જે મારા હું તમને એક સુપારી આવવા આવ્યો. આમાં
ચૂનો ને તમાકુ નહીં, હોપારી લઈને શું કરું?
એ સુપારી નહીં કહેતો
તો
બુઢા કરી
બુધાલાલ નહીં.
નહીં ખાતા. હું એ નહીં સારું નહીં ખાતા એટલું સારું. હું નહીં ખાતા. હું તમને એક પોટલી પર મારું કામ કરો
હે પોટલી વાળા
બાપુ, ખમૈયા કરો ખમૈયા કરો, પણ મારી વાત સાંભળો.
સાલાન માથામાં બોમ્બ ફોડ.
એ જોજે ભાઈ, તમારા માણસને કહેજો એવું ના કરે. મારું
પોટલી પીવડાવવા આવ્યો મને.
તમારે એમ તો ભંચ્યા ને ભંચ્યા બહુ જ વાત. હું એમ કહેતો હતો
સોફા બધા લઈ ગયા પોલીસ વાળા.
ભાઈ, એ તમારે તો શું હોય,
શું કામ? હા
એટલે અમારે એક માણસને મેં પૈસા આવ્યા 5,000, બરાબર?
હા હા,
એ માણસ મને પૈસા આવતો નહીં,
5,000 હાલતો નહીં.
આવતો નહીં.
એટલે વસૂલી કરવાની હે કે આલેલા લેવાના?
બસ આલેલા ઉસીના મારે લેવાના.
લેવાના.
એને વાયદો કર્યો હતો એક મહિના આલવાનો, અને અત્યારે 6 મહિના થઈ ગયા. કેટલા?
તમારા 5,000 આવી જાય, પણ અમારો ચાર્જ 10,000 થશે.
6 મહિના. અરે આવું ના હોય, તમે ગરીબ મામો જો, 5,000નું કોમ ને તમે 10,000, પણ મારું લેવાનું.
10,000 થશે. હામાં માણસના અમે ખતમ કરી નાખવાનો
બાપુ, મારી વાત વાપરો, ખતમ નહીં કરવાનું, થોડી ધમકી આલાની હોય ને.
તો
અને 5,000 મને હું તમને 1,500 રૂપિયા,
1,500 રૂપિયા.
મારું કામ કરાવો.
એ ધનિયા,
બોલો.
આના પૈસા અપાવી દે જા.
એ નહીં, તમે હેડો ને, તમારું મોન તમને પાસે ને તરત એના ખેતરમાં પૈસા બહાર. તમને જોઈને જ આનું નહીં મોન, મને ખબર.
તો 1,500 રૂપિયામાં તો એ જ આવે.
1,500 પણ તમે આવો ને, એ થોડું થોડું સમજો આ ગરીબનું.
2000 આલ દેજો,
આમ તો
2000 આલ દેજો, જરા આવશે બરોબર.
1,700 રાખો, ચલો તમારું નહીં 1,700 માની જો. છેલ્લે તમને સમજીશું અત્યારે,
ચાલો તમે જાઓ, હું આવું, મારા માણસો આવે એટલે.
બરોબર? આવડો તમે હો?
હા તમે જાઓ,
અને તમે આવું ના રાખશો, ઉપર જશો ને.
એ પડતા નહીં.
આપણો ઇલાકો ખતરનાક જ હોય,
હા, તમારી ટોચ ઊંચી કોઈ પોકી ના શકો.
કોઈ ના પોકી શકે.
હા, તમે ખરેખર નેચું ઉતરવું તો મને બીક લાગે.
જો તમારું કામ થઈ જાય.
જો હજી ભય પડ્યો ને તો પૈસા લેવા હું તો નહીં રહું. હા,
હા એ તો જીસબીન પાવડો ઉપર નખાઈ દઈશું.
નખાવો છે, નખાવો જો આવું થાય.
ધન્યા,
બોલો.
2,000 નું કામ થાય.
અમે જવું તો પડશે જ ને, એટલા તો એટલા જે મળ્યા એ
જઈશું
જઈશું. હેડો,
તો પેલા બોલાવી લઉં
બોલાવી લો.
હથિયાર.
હવે હથિયારની શું જરૂર છે આપણે?
હેલો, ચક્કા ડાકુ બોલું, આવી જાઓ આપણી જગ્યાએ. એ હા, ચલો આગળ આવો.
ચલો.
હવે ખટકો રાખો હવે, આપણે અંધારું થાય, બહુ મોડું થઈ ગયું આજ.
અંધારામાં જ મજા આવે.
એવું.
આપણા માણસો કેટલા રહ્યા?
આવતા જશે હવે.
આ પાછો ચમ આવ્યો?
આ તમને પેલા ફોટો આવ્યો તો હું ભૂલી જ ગયો. આ એનું ડાચું હોય બરોબર, એનું ડાચું હોય, ફોટો આરામ ભૂલી ગયો. કોમ થઈ જાય ને મારું?
કોમ થઈ જાય જા.
કરી દેજો ને.
જય નેકળ વંગર. ધન્યા પહેલવાન જેવો હ.
પહેલવાન.
વસૂલી કરવા જઈએ ને વસૂલ બૈરા આપણા ના કરી નાખા.
ખરા પહેલવાન છે.
પહેલવાન જેવો હ.
તોય જોઈ લઈશું હેડો.
માણસો આવવા દે. આ ચો રહેતો છે.
એમને ખબર હોય કદાચ.
7 ફૂટ તો હાઈ થાય નહીં.
બોલો ડાકુ.
બોલો ડાકુ.
કેવી કરી વસૂલી?
વસૂલીમાં મજા ના આવી.
મજા ના આવી.
ચમ મજા ના આવી?
આ હાથમાં શું હોય તમારા?
જોયો આના?
અરે મને વસૂલી કરવા ગયા હતા, મને તો માર્યા અમને.
અમને માર્યા, બૈરા હાજર કરી નાખ્યા,
અને
કારણ
ચક્કાના માણસોને માર્યા.
માર્યા જ છે ને.
માર્યા જ ને.
હોપારીની વાત પછી, પેલા મારા માણસોને માર્યા એનો બદલો લેવો પડશે. ધનજી,
હવે તો જવું જ પડશે.
ધન્યા ચાલ. ધનજી ને ધન્યા ચાલ.
હવે તો આપણે બેને જવું પડશે.
ચાલો, ક્યાં છે?
નવો બતાવો.
ક્યાં તો
આજ તો આ બોમ્બ ફોડીએ.
ડાકુ તમારા રસ્તા જબ્બર હ.
ડાકુ નતો,
લે ડાકુ જોજો.
ચક્કા ડાકુ તમે ચાલ કર્યો.
ડાકુના ચંપલ લેતા હો.
ડાકુના ચપ્પલ જ્યાં આગળ. ચલો.
પેલું ચપ્પલ ઉપર નાખી દે, ટેણી નાખી દે.
આ તો ડાકુને નાખી દઉં ગાટ આવે.
એ પડતા નહીં. ચલો.
જેવા રસ્તા ગોત્યા હા તમે. આ પોલીસ આવે તો
આ તમારા રાજમાં આવા જ રસ્તા હોય હ.
એક જ ચપ્પલ આયા.
ચપ્પલ બે બે આયા.
ડાકુના ચપ્પલ નાખી દીધા.
રસ્તો એક નંબર હે ને.
એ ધન્યા, અત્યારે લઈ આવ.
હા બોલો. એ જા અત્યારે લઈ આવજે જા.
ઓય જા હાથે લઈ.
કેટલી વાર?
હા,
મળતા નહીં. કોને મૂક્યા હા?
ડાકુ જેવા માણસો રાખો તમે. અરે હું લઈ આવું.
જા.
લે.
હા, જો તમારા મોણા જો પડતા પડતા આવે. આ હું દાદર મારશે. એ એ
પકડ પકડ, લેતા આય.
ભોરા ભોરા પકડાવું, ભોરા પકડ. હેડો. જોજો હવે પડી ના જતો બીજી વાર.
હા હા, એ તો ખાધું નહીં આજ.
ખાધું નહીં એટલે.